નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઘરમાં ઝઘડો થયો બનેલ એક સત્ય ઘટના વિશે. સાસુ વહુ વચ્ચેની સનાતન કચકચથી મોના અને સાગરનું ઘર પણ બાકાત નહોતું અને એમાં કોનો દોષ વધારે હતો એ કહેવું પણ ખૂબ અઘરું હતું. સાસુ ભારતીબેનને ઘરમાં દરેક વાત પોતાની રીતે જ અને પોતાને પૂછીને જ થવી જોઈએ એવો દુરાગ્રહ રહેતો. સામે પક્ષે મોનાના સાસુની કચકચ સાંભળવાની કોઈ તૈયારી નહોતી. તે તુરત સાસુને સામા જવાબ આપી દેતી હતી અને પછી તો મહાભારતનું યુદ્ધ શરૂ થતાં ક્યાં વાર લાગતી હોય છે. અને આ વાત કંઈ આજકાલની નહોતી. મોના પરણીને સાસરે આવી ત્યારથી સામાન્ય રીતે બને છે તેમ સાસુ સાથે તેને કંઈ બહુ જામ્યું નહીં. બંનેના વિચારોમાં આસમાન જમીનનો તફાવત હતો ને બંને પક્ષે બહુ પરિવર્તનની આશા રાખી શકાય તેમ પણ નહોતી. મોના પતિ આગળ સાસુની ફરિયાદ કરતી રહેતી અને સાસુ પુત્ર આગળ વહુના અવગુણ વીણી વીણીને ગાતા રહેતા હતા. સદનસીબે સસરાજીને ભાગે આ બધું જોવાનું આવ્યું નહીં, કેમ કે સસરાજી તો આ બધા માયાજાળથી મુક્ત બની બે વર્ષ પહેલાં જ સ્વર્ગે સિધાવી ગયા હતા. સાગરને પણ માનો જ વાંક વધારે દેખાતો હતો. તે પત્નીને હંમેશા કહેતો રહેતો, મોના, ઘર માને નામે છે ત્યાં સુધી આપણે કંઈ કરી શકીએ તેમ નથી. એવું કંઈ કરવાનું મેં ક્યાં ક્યારેય તમને કહ્યું છે? બા કંઈ ઘર ભેગું નથી બાંધી જવાના એ હું પણ જાણું છું અને મને એવો કોઈ મોહ પણ નથી, પણ બાની કચકચથી હું ખરેખર થાકી ગઈ છું. મારા દરેક કામમાં એ ખોડખા પણ ન કાઢે ત્યાં સુધી એમને ખાવાનું પચે નહીં. બધી વાતમાં એમની સલાહ સૂચના ચાલુ જ હોય. હું તો જાણે સાવ અક્કલ વગરની હોઉં. મોના ગુસ્સાથી ઉકળતી રહેતી. સાક્ષી ભાવે આ બધું જોતો સમય તો પોતાની રીતે દોડી રહ્યો હતો. હવે મોના બે સંતાનની મા બની હતી અને સાસુ હવે શારીરિક રીતે બહુ સક્ષમ નહોતા રહ્યા, તેથી થોડા શાંત થયા હતા અને સામે પક્ષે મોનાને પણ બાળકોમાંથી સમય નહોતો મળતો. પરિણામે ઘરમાં નાની નાની કચકચ થતી, પણ મોટા ઝઘડાઓ માટે બહુ અવકાશ નહોતો રહ્યો. સાગરને પણ માની આવી કચકચ ગમતી નહોતી.
પોતે આવડો મોટો થયો તો પણ બા તેને ટોકતા રહેતા કે તેની વાતોમાં ખામી બતાવતા રહેતા. સાગર ખૂબ અકળાતો, પણ આ મકાન બાને નામે હતું. પિતા મકાન અને થોડી ઘણી જે પણ મિલકત હતી બધી માને નામે કરી ગયા હતા. એ બધું પોતાને નામે ન થાય ત્યાં સુધી તો માને સાચવવાની જ હતી. આમ તો બા જમાનાના ખાધેલ હતા, પણ હવે શક્તિ રહી નહોતી અને તેમને કદાચ વહુમાં વિશ્વાસ નહોતો, પણ દીકરામાં તો વિશ્વાસ હતો જ. એ વિશ્વાસનો ગેરલાભ લઈને એક દિવસ સાગરે મીઠી મીઠી વાતો કરી મા પાસે બધા કાગળોમાં સહી કરાવી લીધી. હવે મા ખાલીખમ થઈ ગયા. જોકે આવી કોઈ સહીઓ ક્યારે કરાવી, કેમ કરાવી એની જાણ મોનાને પણ નહોતી. તે તો બાળકોમાં તેના અભ્યાસમાં મશગુલ હતી. હવે માની દવાઓનો ખર્ચો વધ્યો હતો. બીપી, ડાયાબિટીસ, સંધિવા જેવી વ્યાધિઓએ પીછો પકડ્યો હતો. માના પૈસા તો હવે રહ્યા નહોતા. હવે સાગરને દર મહિને આ ખર્ચો ભારે પડતો હતો. ક્યાંય પણ જવું હોય તો બાને સાથે લઈ જાવ અથવા તેમને એકલા મૂકીને જાવ, અને એકલા મૂકીને જવાનું નક્કી કરે એટલે બાને અચૂક વાંધો આવી જ જાય. બાએ બધાને હેરાન પરેશાન કરી નાખ્યા છે. હવે બા હોય કે ન હોય શું ફરક પડે છે? સાગરને થતું કે આ બુઢ્ઢા લોકો તો ન શાંતિથી જીવે અને ન કોઈને જીવવા દે, બસ બધા ઉપર ભારરૂપ બનીને પડ્યા રહે. દીકરાને હવે માની કોઈ જરૂર નહોતી રહી અને જાણે કળિયુગે સાગરમાં પૂરેપૂરો પ્રવેશ મેળવી લીધો હતો. અને એક દિવસ અંતે સાગર કોઈ બહાનું કાઢીને ગમે તેમ કરી બાને સમજાવીને એક વૃદ્ધા આશ્રમમાં મૂકી આવ્યો. બા બિચારાએ ઘણા કાલાવાલા કર્યા, પોતે એક ખૂણામાં પડી રહેશે એમ પણ કહ્યું. આમ પણ હવે પોતે ક્યાં કશું બોલે છે, પણ સાગરને કોઈ અસર ન થઈ. આ બધું થયું ત્યારે બાળકોને વેકેશન હતું, તેથી મોના બાળકોને લઈને પિયર ગઈ હતી. જતા પહેલાં પણ તેને સાસુ સાથે ઝઘડો થયો હતો.
સાસુ તેને જવા દેવા નહોતા ઈચ્છતા, પણ મોના એ ક્યાં કોઈનું સાંભળે એમ હતી. વેકેશનમાં પણ બાળકોને મામાને ઘર ન જવા મળે એ કેમ ચાલે? તેથી સાસુની કોઈ વાત ગણકાર્યા સિવાય તે થોડા દિવસ પિયર ઉપડી ગઈ હતી. પતિને કોઈ વાંધો નહોતો, પછી બીજી શું ચિંતા કરવાની? તેના ગયા પછી સાગર બાને વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો હતો. પણ સાગરે ફોનમાં પત્નીને આવી કોઈ વાત કરી નહીં. પિયરથી આવીને મોનાને ખબર પડશે ત્યારે તે ખૂબ ખુશ થશે. હવે ઘરમાં બધા શાંતિથી રહેશે. પોતે પત્નીને કહેશે કે આ બધી હેરાનગતિનો કાયમી ઉપાય તેણે અંતે કરી લીધો હતો. થોડા દિવસ પછી મોના પિયરથી આવી. ઘરમાં બાને ન જોતા તેને ખૂબ આશ્ચર્ય થયું. સાગરને પૂછતા તેણે બાને વૃદ્ધાશ્રમ મૂકી આવ્યાનું જણાવ્યું. મોના તો વાત સાંભળી સતબદ્ધ થઈ ગઈ. સાગર, તું તું દીકરો થઈને બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો? સારું કર્યું ને? વર્ષોથી તારી ફરિયાદ હતી, હવે તારે નિરાંત. બાની કચકચમાંથી આટલા વર્ષે તને મુક્તિ મળી. આજે તારા તરફથી પાર્ટી હોં. સાગર પ્લીઝ. મોના અકળાઈ ગઈ. સાગરને મોનાનું વર્તન ન સમજાયું. ખુશ થવાને બદલે મોના આમ? સાગર સોરી, પણ તું મને ઓળખી શક્યો નથી. એટલે? બાની ફરિયાદ તું જ મને કરતી હતી. ફરિયાદ તો આ છોકરાઓની પણ હું અનેકવાર કરું છું. તેથી એમને કોઈ અનાથ આશ્રમમાં મૂકી આવીશું? મોના કેવી પાગલ જેવી વાત કરે છે. મને તારું વર્તન સમજાતું નથી. મને તો એમ કે તું ખુશ થાઈશ. આટલા વર્ષે તને સાસુની કચકચમાંથી મુક્તિ મળી ગઈ તેથી તું ખુશ થઈ, પણ તેને બદલે તું તો. સાગર, મને અફસોસ થાય છે કે આટલા વરસ સાથે રહ્યા બાદ પણ તું મને સાચી રીતે ઓળખી શક્યો નથી. સાગર, ઝઘડા તો કયા ઘરમાં નથી થતા? મને સાસુની કોઈ વાત ગમે તેટલી ન ગમતી, પણ હું તારી પાસે ગમે તેટલી ફરિયાદ કરતી હોઉં તો પણ એનો અર્થ એ નથી કે પોતાની વ્યક્તિને.
આપણે આમ ઘરમાંથી કાઢી મૂકીએ? આપણને એવો કોઈ હક નથી. મોના, મને તો એમ કે પ્લીઝ સાગર, કાલે આ છોકરાઓ પણ આપણને વૃદ્ધાશ્રમમાં મૂકી આવશે ત્યારે? હું ગમે તેટલી ખરાબ હોઉં પણ જનેતાને કાઢી મૂકવા તેટલી અધમ તો નથી જ. મારે પણ મા છે. સાગર, મને તારી દયા આવે છે અને અફસોસ પણ થાય છે. સાગર, તારી પણ અનેક વાતો નાનપણમાં બાને નહીં ગમી હોય પણ એણે તો કદી તને કહેતા મોનાની આંખ છલકાઈ આવી. સાગરની આંખો પણ ભીની બની ઉઠી. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. પોતે આ શું કરી બેઠો? જનેતાને ઘરમાંથી હાંકી કાઢી, જેણે પોતાને જન્મ આપીને કેવાયે હેતથી, કેવા સપનાઓ સાથે આ ઘરમાં આવકાર્યો હતો તેને આજે પોતે આમ. સાગરની નજર સામે હવે શૈશવના અનેક મીઠા દ્રશ્યો નજર સામે તરવરવા લાગ્યા. તેના અફસોસનો પાર ન રહ્યો. સાગર જાગ્યા ત્યારથી સવાર. બાની માફી માગવાથી આપણે કંઈ નાના નહીં બની જઈએ. બીજે દિવસે સવારના મોના અને સાગર બાને વૃદ્ધા આશ્રમમાંથી ઘેર લાવ્યા. સાગરે આંસુભીની આંખે માની માફી માગી અને માએ દીકરાને વહાલથી ગળે લગાડ્યો ત્યારે બધાની આંખો ભીની બની ગઈ હતી. સાગરને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. પોતે આવો સ્વાર્થી કેમ બન્યો? શૈશવની અનેક વાતો તેને યાદ આવતી રહી. બાના ખોળામાં માથું મૂકી આજે વર્ષો બાદ ફરી એકવાર તે નાનો બની ગયો હતો. બાની આંખમાંથી શ્રાવણ ભાદરવો આજે સુકાય એમ નહોતા. મોના મા દીકરાનું મિલન જોઈ હરખાઈ રહી હતી. મોના, તે મને મારી ભૂલ બતાવી. હું પુત્ર હોવા છતાં હું થોડી પુત્ર છું. હું તો પુત્રવધુ, અર્થાત પુત્રથી પણ વધારે, સમજ્યો? બા મોનાને ભેટી પડ્યા. બેટા, હું તને ઓળખી ન શકી. બા, એનો અર્થ એ નથી કે આપણે તું તું મેં મેં બંધ થઈ જશે. એની આદત પડી ગઈ છે. એના વિના આપણને બંનેને અડવું લાગશે. કહેતા મોના ખડખડાટ હસી પડી. બાળકોએ, સાગરે અને બાએ પણ એમાં સાથ પુરાવ્યો અને ઘરની દિવાલોને પણ જાણે ટહુકા ફૂટી નીકળ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.